આ તો જેઠે મોડો છોડ્યો ને મોડું થઈ ગયું તો પેલી ઉબેટ હમણાં આવશે. ઉબેટ આવે પહેલાં જઈને ઊંઘી જવું. હા, તો થોડી વાર ફોન જોયું હોય. 11 વાગી ગયા છે, ફોન નહીં જોવો, ઊંઘવું છે. આ તો પેલી ઉબેટ હમણાં આયા ભેગી રહે. બસ હવે ઊંઘવાની તૈયારી કરું, પેલા ખાટલો પાછી લેવાનો ફોન તો લાવું. ફોનને ઉબેટ આયા ભેગી જ છે. પગલું બોગલું લઈ આવું.
બોલો સંજુભા, રોટલા બોટલા ખાધા કે નહીં?
અરે આ હા, ચાંદના અત્યારથી હોય, તમે ખાધા જ નહીં?
તમારો હમી હોદના ખવાઈ ગયા.
એવું છે?
હો.
બોલ.
પેલું કાલનું પિક્ચર અધૂરું રહી ગયું એ ચાલુ કરો કે.
પંપા સાચું કહો, મારે યાર અમારે વહેલું જવાનું હે.
હમ.
એ તમે રવિવારે રજા હશે ને એટલે તમને બતાવે, પણ કાલે મારે વહેલું જવાનું છે.
હવે પેલું અડધો કલાકનું રહી ગયું હોય એટલું ચાલુ કરી દો ને યાર.
પંપા, વાત તમારી બધી સાચી, પણ ખબર મારો ભાઈ, તું અત્યારે જા અને કાલ શાંતિથી આવજે. પમદાર એટલે બતાવે તને, મારે પમદાર રજા એટલે તને બતાવી દઉં.
હવે પમદારની ચો રાહ જોશો યાર, ચો મોન માગો, બતાવી દો ને એટલું.
તું જાન દારૂડિયા લોહી પીધા વગર.
સંજુભાઈ યાર, અમારા જોડે ફોન નહીં એટલે તમે મોન માગો.
તું જાન યાર અત્યારે લોહી પીધા વગર જાન તું અત્યારે.
અમારા જોડે ફોન આવશે તો પછી અમારે એ સંજુભાઈ, દારૂડિયો કને કહો યાર તમે?
અરે જાના દારૂડિયા હોય છે. તું જાન અત્યારે, અને આખું ગોમ દારૂડિયો કે.
કોણ કે દારૂડિયો બતાવો?
આવડો આવડો છોકરો કોઈ.
કોણ કે બતાવજો તમે.
તું જાન ને હમણાં થાપ મારે ને તો ઊંઘી જોઈએ.
લા મિલજો થાપ. સંજુભા, આ થાપ મારી ને તો હું બદલો લઈએ.
નીકળ તારે. ઊંઘવા જતા નથી. ચોથી ચોથી આવી જાય દારૂડિયો. ફોન મેળ દેવા ને તો પાછું આવશે.
આ સંજુભાઈ જે મને દારૂ કીધું હોય ને આજે તો જવા દો, પણ જે મને થાપ ચડે ને એને તો હું બદલો આજ નહીં તો કાલ પણ લેવાનો તો સજ બદલો. આ ડોશીએ તો પાછળ પાછળ કશું નહીં ને આ સાલ એટલી મૂકીને જતી રહી. હવે આખી રાત ઠરવાના દાડા આયા છે. આજ વધારે થઈ ગયું એટલે કશું કરતો નહીં, કાલ જે થવું એ થઈ પડશે.
નહીં.
સાચી વાત, કોઈ ઊંઘ્યું નહીં મોમા બાર.
તો આપણે જે કોમ માટે આવે કોમ તો કરવું પડશે ને.
કોમ તો કરવું જ પડશે ને, આવું ચોરી તો કરવી જ પડશે.
હેર આગળ થોડું વિચારીએ.
હા, વિચારીએ.
હવે આગળ જઈને આપણે અભય મારી વાત.
હા, બોલો.
એ ભણા, કેટલું પડ્યું?
હવે કોઈ નહીં લેવું મામા, તમે હેડજો આમ.
અરે સાચું બોલ, લઈ લે, ભંગારમાં આલ દેવું.
મોમા, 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 નહીં લેવું મામા. ફોન પડ્યો.
હું પડ્યો?
ફોન પડ્યો.
સોય કણ હ.
આ પડ્યું.
અરે આ તો શિવબાનું ઘર હ.
લઈ લેવું.
શિવબા ઉગ્યા છે, લઈ લે લઈ લે લઈ લે લઈ લે.
હેડો લઈ લો. મામા હેડો, ચૂપચાપ હેડો, અવાજ ના કરતા.
હા, નહીં અવાજ કરે વાંધો.
અવાજ કરશે ને તો જાગી થઈ રહ્યા. હેડો ઘડી.
જાગી ના જો, ફટાફટ હેડ જે.
હા હા હા, બોલો મામા.
આપણે ફોન ચોર્યો હોય ને તો અભર મારી વાત, કાલ તું સવારે રિક્ષા આવજે.
હા. હા, હું તો એકતા કડિયાનું બધું પડી જાય મોમા.
હવે પછી.
અને અમે મો કોઈ ઘરમાં તો હતું નહીં, જે મળ્યું એ ખરું આજે તો. હા મોમા, એક વાત કહું, આ ઘર કોનું આ?
હા હા. અરે આ તો પેલા સંજુબાનું ઘર હ.
સંદીપન ઘર?
ભોરે ને મોબાઈલ ઉસંગા ને હશે જ બોલ.
એ આમ ભાઈ લઈ લઈએ.
એ હું લઈ લઉં ભોરે કોણા, હું લઈ લઉં ભોરે કોણા.
અવાજ ના કરો, અવાજ ના કરતા.
હા, હું અવાજ નહીં કરું.
એ પડે છે.
તું ઈકણ ભોરે, તું ઈકણ ભોરે.
લેતા આવો કાકા બીજું.
હંતે જા, જાગી છે રે. એટલે આ સંજુબા આમથી આમ ફર ફર કરી હું. આય હલ હલ કરી. એટલે ભોણા આયા તો હલી નહીં હતી તું.
હા મોમા, નીકળો મોમા.
હા.
આગળ લઈ લ્યો, મોચા નીચે લઈ લો.
ભોય મને થોડી થોડી બેહી રહું, હું લઈ લઉં તો ફોન તું. એ ભોણા આવી ગયો. હેઠ ભોણા હેઠ.
હેડો મોમા, અવાજ ના કરતા.
આપણે આ કંટીને જવું તો વાંચી જતા રહેવું.
થી જતા રહીએ મોમા, એ તો યાર પેલા જાગસી ઉપર જાગ.
પેલા શિવભા જાગશે. હે વાંચી જતા રહ્યો ફરીને.
હેડો જલ્દી, આજે તો મેળ પડી ગયો એટલે ફોને.
હવે 4 વાગ્યા કે નહીં? પેલો મોબાઈલ શું મેલ્યો? મોબાઈલ શું મેલ્યો? હા, દારૂ તો નક્કી દારૂ લઈ ગયો. ઘણા જોડે જાઓ, દારૂ લઈ ગયો છે. આ કહેતો મને કે હું જોઈ લઈએ. અરે દારૂ મને કહેતો હતો કે હું તને જોઈ લઈએ, દારૂ લઈ ગયો છે નક્કી જવા દે મને. દારૂ લઈ ગયો લાગે. દારૂ મારો ફોન જોવા લઈ ગયો છે. ઉચિત નહીં મારો ને દારૂ પીવા માટે.
અલે ઊંઘવા દો. લે, કયો હલે આ?
એટલે ઊંઘા, એ ઊંઘા, તું મારો મોબાઈલ લાવ્યો તો?
સંજુભા, તમે તો મોય કે ના?
તું મારો મોબાઈલ ચોરીને લાવ્યો ને તું?
અલે આવું વાત કરો યાર.
મારા દારૂ મોબાઈલ ચોરીને લાવે. ઉભો થા,
અલે આ દારૂ પીતો હશું પણ આજ સુધી કોને ચોરી નહીં કરી યાર.
તો ઉભો થા પેલા યાર.
તમે શું વાત કરો?
તારું તું મોબાઈલ લાવ્યો મારો? મને એમ કે પેલા
લા હું તો અડ્યો યાર તમારો ફોન. હું તો સીધો ઘેર આવતો રહ્યો.
તો મેં એને એમ નહીં, મેં તને હમણાં મારે તો આજે, એટલે તે મને શું કીધું તું કે હું તમને જોઈ લઈએ.
હા, હું કીધું યાર સંજુભા, આ થોડું રોડ સાઈડ હેડો યાર.
લે હા,
આમાં પેલી ઓપડી જાય ને તો આમાં બેસતી બેન દોડાવશે.
લે તારી પેલીને હું એટલે હું પેલો મોબાઈલ કાઢ થોડો મળો
અરે પણ મેં કોઈ ફોન નહીં ચોર્યો યાર, મારા ગળાની સોગન યાર.
લે તમ તે નહીં ચોરી લે, તારા જોડે જ છે.
હા તો તમે એવું હોય તો ચેક કરી લો યાર.
અડધી રાતે કોણ બખાડો કરી રહ્યો લે? જવા દીધી ગન.
મોબાઈલ
અડધી રાતે એવું કરો તમે યાર?
અરે અરે એમ
એટલે આ શિવભા તારો મારો મોબાઈલ લઈ ગયો અને મને કહેતો નહીં.
અરે હું મોબાઈલ નહીં અડી યાર, ગળાની સોગન યાર, હું મોબાઈલ નહીં અડ્યો.
અડધી રાતે બખાડો, અડધી રાતે ફોન ચોરો તમે?
ના ના, એટલે આરો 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 લઈ ગયો મારો મોબાઈલ.
નહીં અડ્યો
સંજુભા, જવા દો, આ તો દારૂ યાર, ના છોડે યાર.
પણ શિવભા આરો મને ના હમણાં મળ્યો તો ને, તો મેં વિડીયો નતો બતાવ્યો ને, એટલે મને એને એમ કીધું, મેં એના લાફોય મારે તો.
હા, પણ ના, તમે તો શું શોખ ના ચોરા, ફોન ચોર જ નહીં કદી આવ્યો.
યાર, હું નહીં અડ્યો યાર. હું સીધો ઘેર આવીને ઊંઘી જ ગયો.
સારું, એ તો સવારે જોઈ લઈએ તમે.
હા તે સવારે જોઈ લેજો તમે.
આ ફોન ચોરે એવો હદ નહીં.
અને સવારે જોઈ લઈએ.
હા તો જોઈ લેજો તમારે જે.
શિવભા, તમારી જોડે મોબાઈલ પડ્યો છે ને?
ઓવો, આપણો ખાટલા જ પડ્યો ફોન આપણો.
હા, તો રિંગ મારો તો દારૂ લઈ છે ને, તો રિંગ બીજા લંભળાશે બરોબર.
લે તો મારી દઈએ. હા,
હવે તો મારજો તમે રિંગ. શિવભા, હું તમારો એટલે હું વાત કરો,
એટલે સંજુભા, મારો ફોન ચોરાઈ ગયો લાગે. ઓવો, મારો ફોન જ પડ્યો તો.
તમારો જો મારો જો મારો ચોરાઈ ગયો એટલે તો તમે ના આવ્યો તો દારૂ લઈ ગયો.
તમારો ચોરાઈ ગયો? બે તાર ફોન તો મારો ચોરાઈ ગયો. તાર
શું કરશું તમે? જઈશું દારૂ જોડે પાછું?
જવું તો પડશે તાર. મારો ચોરાઈ ગયો, મૂકું મારો હશે યાર.
એટલે ભોણા, પેલો મોબાઈલ તો વેચી આવજે જઈને.
હા. હા મોમા, મોબાઈલ તો વેચવો જ પડશે ને.
હા અનુભવ.
આ દારૂ તો જાગી ગયો અત્યારે મોમા યાર.
કશી ને ખબર પડવા દેવાની આમ.
કેવું આ?
હા.
જમી લીધું?
હા. આ તું ઊભી જા તમે. એટલે અનુભા ઘેરથી આયા હોય, તું કોમ હતું એટલે જતા આયા.
અલા યાર, મારે બધો નશો ઉતર નાખ્યો. પેલા બે જણા શીખર ચોથી આવી ગયા હતા. તમે 20 રૂપિયા આલો ને યાર, મારે થેલી લેવા જવું.
ના હતા ના બે અનુભવ, તમે ઊંઘી જાઓ જઈને.
મોમા હોય.
આપો કે યાર.
જરા જઈશું પેલા દારૂડિયા જોડે.
ના તાર.
અરે આ પેલા કરી લેવા શું કરે?
આ મોમો ભોણો ને તો દારૂ. મોમા, 20 રૂપિયા હોય તો આપી દો ને યાર, દારૂ જાય ઊંઘવા.
એટલે મોંમાં છૂટા નહીં હોય, ભોણા છૂટા નહીં હોય.
અલા જો યાર, હસી તો જોવો ફોન
આપો કે 20 રૂપિયા, દારૂ જાય યાર.
હા, હું
ભોણા તાર જોડે યાર થી.
નહીં યાર, માર જોડી હાલ પૈસા.
લો અનુભવ જો જોજે તું ઊંઘી જાઓ.
હાલજે મોમા.
એ આ વીસ ને
20 આલે. આ 20 આલે. તો ફોન એને તો નહીં આલ્યો ને?
લાગે એ વાત સાચી. હા, પૂછ્યું પકડો.
આ લઈને દારૂ આલ્યો શું લાગે?
હું સિલ્યા શિવબા
પકડો.
તું સંજુબા આવું થયું લ્યા.
આ 20 રૂપિયા ના આલ્યા તમે?
આ 20 રૂપિયા ના હાલે તો.
હા તો મારે દારૂ નહીં
મેં પીવા ના લે હોય.
પીવા ના આલ્યા અમે.
ના ના, ફોન મને લાગે ચોરીને તમે જ આલ્યા.
હા, તમને આલ્યો ફોન.
ના, મને નહીં આલે યાર, અમારે જો ફોન જ
ના ના, નહીં અમાર જોડે.
અલા હું અભી હાલ આ છું
નહીં.
ના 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 ના,
લેવા યાર.
તમે સંજુબા ખોટો આરોપ નાખો યાર, અમે છે ફોન લઈએ?
આ 20 રૂપિયા તમે ના આલ્યા?
તમે આના હાલે.
એ તો પીવા ના આલે યાર.
દારૂ ના લીધા.
પીવા ના આલ્યા, અમે તો હેડે આવતા હતા ઘેરથી.
તમારે જેવું પૂરું બા, અમારે ફોન નહીં.
તો તમે અત્યારે અત્યારે રાતે તમે એવું તંજના શું કરો?
4 વાગે એવું કરો.
હારું, 4:30 થઈ ગયા, લાઈટ આવવાની હે, પાણી વળવા જવું પડશે.
તું લાઈન ફોન લાઈન તું.
અરે હું ફોન નહીં તોડે યાર.
આ મોમા ભોણાનો શું હ? જોવા દે, જોવા દે.
લે યાર, છોડો ને યાર તમે. અલા હું લે યાર, હું ઠેલીના 20 રૂપિયા કેમ માગું યાર.
સંજુ, હા સંજુબા, મારી વાત હોભળો.
બોલો બોલો.
આ ભલે દારૂડિયો હોય પણ આ મોણે ચોરી ના કરે, એને મને વિશ્વાસ ગળાવી.
બા, રોજ રાતે નીકળ્યો હતો, આ રોજ રાતે મારા જોડે નીકળ્યો હતો.
એ જ નીકળ્યો તો ને તમારા મોબાઈલ ચોર્યા હોય ને, આ મોમો ભોણો બે રહ્યા, તમને વિશ્વાસ ના આવતો હોય તો ફેદી લો બેના જોડેથી. મોબાઈલ ના નીકળે તો મને કહેજો. ફેદી લો બેના, ફેદો.
બસ ગયો.
શિવબા, તમે બે બે ફેદો, ફેદો તમે.
મને તો કોઈ લાગતું નહીં.
અરે ફેદો, બરોબર ફેદો યાર.
આ એક તો નીકળ્યો.
એક નીકળ્યો ને.
હા,
ચાલુ આવું કરો.
અરે સંજુબા, અરે.
આ બીજો નીકળ્યો. આ ભોણો આ ભોણો
સંજુબા, સંજુબા, રવા દો. ઉભા રહો, ઉભા રહો.
ના ના, અમને હવે પોલીસ ના જાય, પોલીસ
મારશો ને, મારશો ને, મારી વાત હોભળો. મારશો ને.
એ યાર, મને
ઉભા રહો, ઉભા રહો, ઉભા
ના જાય અમને.
મારો મારો ભોણાને મારો.
રહો. મારી વાત હોભળો, મારી વાત હોભળો, મારી વાત હોભળો, 2 મિનિટ.
ના ના મોમા, ના શિવબા.
હા, બોલો બોલો, તમે મોટા એટલે હોભળીએ તમારું, બોલો.
જો આ મોમો ભણીએ તો એ ગોમના, બરોબર? આટલી વખત જવા દો. અને મોમા ભોણા, તમારે ગોમમાં ગોમમાં આવી ચોરી તો ના કરાય. એના કરતા કોઈ કામ ધંધો કરતા હોય.
હવે કરશું.
આજ પછી હવે આવું કદી કરતા નહીં, બરોબર? આ ચોરી કરીએ કરી અને એમાં પાછું ગોમમાં ગોમમાં ચોરી કરવાની તમારે.
હવે આજ પછી ભૂલભા અમે ચોરીઓ નહીં કરીએ.
ચમ ચોરી કરવી પડી તમારે પણ?
આ થોડી પૈસાની જરૂર હતી એટલે ચોરી કરી.
કોઈ બી પૈસાની જરૂર પડે ને તો મારા જોડે આવજો અડધી રાતે, હું તમને પૈસા આલે, પણ આ પછી ચોરી બોરી કરવાની નહીં.
હા હેડો, અમે કાલથી કોમે જતા રહ્યો, પૈસાની જરૂર પડશે તો તમારા જોડે લઈ જાવ.
મને ઠેલીને આપશો 20 રૂપિયા?
તું ભાઈ શાંતિ રાખ ને કે તને મેળવી પડશે. હમણાં ઠેલી વાળી આવી ગઈ હતી.
બોલબા, તમને કેવી ખબર પડી કે હું ભણો ચોર હતો?
પણ
મને જેવી રીતે ખબર પડી તો અભળો તાન.
ભોણા, એ ભોણા, ઉઠ.
હમ. ઊંઘવા દે કે મોમા, થોડીક વાર રહીને ઉઠો.
અરે ઉઠ ઉઠ ભોણા ઉઠ.
હા, ઉઠો.
એ રાતે કામ કરવાનું, ઉઠ જલ્દી ભૂસા. મોઢું મોઢું ધોઈ નાખે ફટાફટ.
હા, ધોઈ દઉં.
મને ઊંઘ તો જબ્બર આવી, પણ સારું કામ કરવું પડશે. એ આ થોડું જલ્દી પાર લાવજે.
હા, મોઢું બુઢું ધોઈ દઉં.
ના ભોણા, આપણે જગ્યા જવાનું હતું.
હા. શું કર?
તું મોઢું ધોઈ તું બે, તમને સમજાવું.
હા, બોલ મોમા.
જોઈ વાત તું અભર, તું આટલો બે હું સમજાવું.
બોલ.
અડધી રાતે મારા બકબક કરી દે, જોવા દેવું પડે. બોલ, આ તો મારો હારો મોમો ભણે, રાતે મારા શું કરી રહ્યા છે? તો દાળમાં કાળું લાગે મોમા ભણા ને.
એ ભોણા,
બોલો મોમા.
આપણે કોઈક વિચાર્યું હોય પણ હવે જવું તો પડશે જ.
હમ.
આપણે તો ઘરમાં તને ખબર તો હોય.
ઘરમાં મમ્મી દૂધે નહીં લાવતી મોમા, ઉકાળું પીવડાવે અને ખોડે નહીં ઘરમાં તો.
હું તને એટલે એક વાત કહેવા માંગતો હતો, બહુ વાત કહેવા માંગતો, તને ખબર?
ના, બોલો.
આપણે જો ચા ખોટ ના ખૂટે, બધે રીતે બધા પૈસા ખૂટે, પૈસા હે નહીં આપણા જોડે.
હા, પૈસા આવી જ નહીં ઘરમાં.
આપણે આપણા ગામમાં જઈએ, જે બહાર ઊંઘ્યો છે એના ઘેર ચોરી આપણે કરી લઈએ.
હા, આપણે ઘરમાં નહીં જવું કોઈના, નકર આપણે પેલી વખત મોમાં ખરા પડા તૂટી જતા, મને તો હજી સુધી દુખાય કેરોમાં, જબ્બર માર પડી હતી.
એટલે આ ફેર એવું નહીં થાય. આપણે જે બહાર હશે ને એનું લઈ લેવું ને જે 1500 2000ની રોકડી થાય ને એવું જ કરવાનું આપણે.
હા, એ ઘરમાં ચા ખોટ ને દૂધ તો આવી જાય, ચા પીવા મળે હરખો.
હા બરોબર. તો હું કરશું, હેડું
હેડો.
જો ટાઈમ તો જો મોબાઈલમાં, ચલો ટાઈમ છે તારા મોબાઈલમાં.
મોબાઈલ મોમાં ચાર્જિંગમાં પડ્યો મારો.
હા તો જા ઘરમાં લઈ જા, ચાર્જિંગ ઘરમાં જ પડી છે, જા લઈ આય.
હા મોમા, 2:30 વાગે.
તો હાલો આ ચંપલ બંપલ પહેર લે ભોણા.
હેડો. હમ.
તો પેલી વખત તો હમણાં લેવા કરાય, પણ આગળ ના આવે.
બૂટ ચો પહેરો મોમા, ચંપલ પહેર દો ને.
તું તો જવાની, મને દોડતા નહીં ફાવ.
હા છે.
મને પહેરવા દે ને યાર ભોળા તું.
હા, પહેર દો.
બાઈક લઈ લેજો ને તાન.
તને ના તો પાડી પેલા આપણે ગામમાં ગામમાં ચોરી કરવાની હે તો બાઈક લઈને જાવું.
હા, લે ડોપિયા જો જલ્દી.
તું હાથમાં ના આવી જતો કોઈના.
ના, આજે તો ફૂલ તૈયારીમાં જ જવું હે.
હા.
પેલી વખતે પરા તૂટી જાય ને હજી સુધી દુખાય મને. તમે તો દોડીને જતા રહો.
હેડ તું આગળ સાહેબ.
હેડો.
જોજે પાહો.